જય રામાધણી. અમે રણુજા પહોંચી ગયા છીએ. હવે દર્શન થોડું આમ કરશો.
पार्किंग नहीं करने की गाड़ी है, हमारी चार गाड़ी आगे है।
લાઈક, ફોલો છે રામાપીરની માનતા હોય કરજો. અંદર બાઇકની એન્ટ્રી નહીં લગભગ કરવા દેતા એવું લાગે છે. ભાઈ ઊભા છે લગભગ પટાવાળા. હવે થોડી જ વેળામાં દર્શન કરી લઈશું મારા રામા ધણીના, બાર બીજના ધણીના. અમારી આખી ટીમ છે 5 જણોની. સામે દાડો પડે એટલે શૂટિંગ બરાબર આવતું નથી. આ અમારા 4 જણા, 4 ભાઈ છે, એ પણ સાથે છે અમારા ટીમમાં જ. અમે મેડિકલ સેવા કેમ્પમાં 2-3 વર્ષેથી જ છે. મેડિકલ સેવા બહુ સારી એમાં મળે, એમાં સારું રહ્યું હોય, સારું રહે. તમારે કોઈને કરવી હોય તો મેડિકલમાં ટૂંક છે, કોઈ દુખાવાની ગોળીઓ, બીજી ફુવારા બધું થોડા આવો એટલે લેતા આવવાનું ગાડીમાં સાથે. જય રામાધણી. નવે નવા અમે વ્લોગર છીએ, એટલું નથી ફાવતું તો પણ તોય જરૂર થોડા ચાર શબ્દ રામાપીર બાબા વિશે. સરસ. જય રામાધણી. અને એ તો કહેવતમાં કીધેલું છે ને કે બાબાના ભગત તો કાલા વાલા કરે એમ જ બાબા રાજી થાય.
80 रुपये, 80 रुपये, 80 रुपये। धोती कुर्ता 100 रुपये, 100 रुपये। धोती कुर्ता 100 रुपये, 100 रुपये, 100 रुपये। कपड़े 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 मात्र 80 रुपये, 80 रुपये, 80 रुपये।
हर आइटम 10 रुपए में, 10 रुपए में कचौड़ी, 10 रुपए में समोसा, 10 रुपए में पोहा, 10 रुपए में पानी की बोतल, 10 रुपए की चाय।
અને મિત્રો કોઈ ના ભાળ્યો તો આ ગાય ઓલી પોચ પગની કે પોચ પગની કે એ ગાય છે. લગર પકડી દો. આ
10 रुपए में पोहा, 10 रुपए कचौड़ी, 10 रुपए समोसा, 10 रुपए पानी की बोतल, 10 रुपए चाय।
જય બાબારી. મિત્ર, એવું નથી કે હું ગાયને દાન સારાના પૈસા આપ્યા એનો વિડીયો એવું નથી હતું, પણ આ તો એક એવું કે હું બીજા ભાઈની મોબાઈલ પકડાવીને મારે ગાય માતા સાથે ફોટો, મતલબ વિડીયામાં આવવું હતું, એના ખાતર લીધું. એ ફોટો ના લગાડતા, કારણ કે ધર્મ કરવાવાળા તો બેઠા એવા માણસો અમારું કોઈ ના આવે. અને આ તો રામા ધણીના પ્રતાપથી રૂપિયા પૈસા મેર છે બધાને, એના નામથી ગાડી બધાને ચાલે જાય. મિત્રો, અમારા ટીમવાળા થોડા આગળ જતા રહ્યા. હવે મિત્રો, અમે આટલો અલગ કટિંગ કરીએ અને વળી બીજો બનાવશું. જય રામાધણી, જય રામાધણી. હા.